ધોરણ બાર બાદ હવે ગુજરાતમાં ગમે તે કોલેજ માટે ઉમેદવારી ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા હવે સરળ બની ગઈ છે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ સિંગલ વિન્ડો એડમિશન પ્રોસેસ અંતર્ગત હવેથી ડીસાના ધોરણ બાર પાસ થયેલા વિદ્યાર્થીઓ ડીસા કોલેજમાં જ શૈક્ષણિક વર્ષ બે હજાર પ્રવેશ મેળવવા માટે ઉમેદવારી ફોર્મ ભરી શકશે ડીસાની ડીએનપી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં આ પ્રક્રિયા પહેલી એપ્રિલથી શરૂ થઈ ગઈ છે અને આગામી પંદર એપ્રિલ સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે ડીસાની ડીએનપી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા જણાવવામાં આવ્યું છે છે કે જે પણ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરાવવા માટે ઈચ્છતો હોય તેવા વિદ્યાર્થીઓએ કોલેજમાં સવારના નવથી સાડા બાર વાગ્યા વચ્ચે રૂબરૂ આવવું પડશે અને વિદ્યાર્થીઓએ ધોરણ બારની પરીક્ષા આપવાની રિસિપ્ટ અથવા માર્કશીટ લઈને આવવું પડશે આ ઉપરાંત વિદ્યાર્થીએ પોતાનો સક્રિય મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ આપવાનું રહેશે